વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના જૂના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે સીતારામ ફોર વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, નવે નવું વાપર્યા વિનાનું રાજભાઈને વેચવાનું છે. સાવરકુંડલાવાળાની બનાવટ, ફૂલ હેવી બનાવટનું ટ્રેલર, આડા 22 ધોકા, ઊભી 3 ચેનલ, ચોરસ પાટલો, ટાયર 100એ 100%, ફૂલ હેવી બનાવટનું વાપર્યા વિનાનું ટ્રેલર રાજભાઈને વેચવાનું છે. ટ્રેલરના મોડલની વાત કરવામાં આવે તો 2024નું મોડલ, ટ્રેલરની કિંમત 2,25,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેલર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ, તાલુકો કેશોદ અને દીવરાણા ગામે જોવા મળશે. ટ્રેલરના માલિક રાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમે ચામુંડા ફોર વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, તે વીરાભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. ગેલ્વેનાઇઝનું આખું ટ્રેલર છે. ટ્રેલરમાં ક્યાંય સડો જોવા નહીં મળે. હેવી બનાવટનું, ચોરસ પાટલો, ટાયર 70%, ટ્રેલરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. વીરાભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેલરના મોડલની વાત કરવામાં આવે તો 2014નું મોડલ, ટ્રેલરની કિંમત 1,58,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેલર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ, તાલુકો કેશોદ અને ખમીદાણા ગામે જોવા મળશે. ટ્રેલરના માલિક વીરાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે વીરાભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.